નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છે મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપણે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, જ્ઞાન સહાયકની જે વેબસાઇટ છે, જે અત્યારે હાલ રિસેન્ટલી અપડેટ થઈ ચૂકી છે અને એની ઉપર જે શાળા પસંદગીની માહિતીની સૂચના મુકાઈ ગઈ છે અને શાળા પસંદગીનું મેનુ પણ શરૂ થઈ ગયું છે. તેને લખ્યું છે કે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટે શાળા પસંદગીની પ્રક્રિયા કે ચોઇસ ફિલિંગ એક એક બે હજાર ચોવીસને સોમવારે રાત્રે બાર કલાક સુધી કરી શકાશે. જ્ઞાન સહાયક ઉચ્ચતર ભરતીની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. એના પછી હવે સ્કૂલ સિલેક્શન આવ્યું છે. સ્કૂલ સિલેક્શનની અંદર અહીંયા પ્રોવિઝનલ મેરિટ પણ મૂક્યું છે અને અહીંયા શાળા પસંદગીની લિંક પણ એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો. તો મિત્રો, ફટાફટ જાઓ અને તમે શાળા જે પસંદ કરવાની છે એની પ્રોસેસ શરૂ કરી દો. અહીંયા મેનુ છે, અહીંયા ન્યૂમાં જો લખ્યું છે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી, એ જ રીતે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી. તો મિત્રો, આનો પૂરેપૂરો અભ્યાસ કરજો. તમારી નજીકની અંદર જે હોય એ સ્કૂલોને પસંદ કરજો, એક શોર્ટ લિસ્ટ બનાવી લેજો અને એ પ્રમાણે તમારે જિલ્લા અને તાલુકાનું જે નજીકનું હોય એ રીતે તમે એડજસ્ટ કરજો અને ફટાફટ વેબસાઇટ ઉપર જાઓ અને આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં વિડીયોને મળી જશે. જો વીડિયો પર નવા હો તો લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સાથે આ માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.